મહત્વના સમાચાર છે કે Rajulaના વાવેરા નજીક લોકો ઉપર હુમલો કરનાર સિંહણને ઝડપી લેવામાં વન વિભાગને મોટી સફળતા મળી છે. એક મહિલા સહિત ત્રણ ઉપર સિંહણે હુમલો કર્યો હતો. સવારે બે વ્યક્તિઓ ઉપર હુમલો કર્યા બાદ મોડી સાંજે વધુ એક યુવક ઉપર સિંહણે હુમલો કર્યો હતો. ઘટના સ્થળે સવારથી જ વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ સિંહણને ઝડપી લેવા મથી રહ્યા હતા. દરમિયાન મોડી સાંજે સિંહણ નજરે ચડતા ટ્રેન્ક્યુલાઇઝ કરી સિંહણને ઝડપી લેવામાં વન વિભાગને સફળતા મળી છે.
આજે સવારે 8 વાગે એક ઘટના સામે આવી છે કે સિંહ એક ઘરમાં ઘૂસી અને એક મહિલા ઉપર જ્યારે હુમલો કર્યો છે. એમનું ઘર આપણે અહીંયા જોઈ શકીએ છીએ. અહીંયા સ્થળ ઉપર આપણે અત્યારે પહોંચ્યા છીએ અને એ મહિલાને 108 દ્વારા રાજુલા હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે અને વનતંત્ર દ્વારા અત્યારે સિંહની તપાસ કરવામાં આવી રહી છે, સિંહની શોધખોળ કરવામાં આવી રહી છે. અત્યારે વન વિભાગના તમામ સ્ટાફગણ અહીંયા આ વિસ્તારમાં અત્યારે દરેક જગ્યા ઉપર અલગ અલગ વિસ્તારમાં જઈ અને તપાસ કરી રહ્યું છે.
હું GL Vaghela, RFO Jafrabad, in charge ACF Amreli, Shetrunji વન્યજીવ વિભાગ પાલીતાણા. રક્ષણ મજૂર, ટ્રેકર્સ, વનરક્ષક, ફોરેસ્ટર, આરએફઓ, એસીએફ સહિત અને વેટરનરી ડોક્ટર સહિતના સ્ટાફ, તમામ સ્ટાફ સ્થળ પર તાત્કાલિક પહોંચી ગયા અને જે સિંહણ દ્વારા જ આ જે વ્યક્તિઓ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, માણસને ઈજા કરી હતી, એ જ સિંહણનું લોકેશન અમારા તમામ સ્ટાફ દ્વારા, અમારો લગભગ 70થી 75 જેટલો સ્ટાફ હતો અને એ બધા સ્ટાફની અલગ અલગ જગ્યાએ ટુકડી અમે બનાવી અને એ જે સિંહણ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો એ સિંહણનું લોકેશન અમે કર્યું અને એની વર્તણૂક ઉપરથી અમને એવો ખ્યાલ આવ્યો કે ભાઈ આ સિંહણ જ માનવ ઉપર હુમલો કર્યો છે. તો અમારી ટીમ 15થી 17 ટીમ અલગ અલગ જગ્યાએ આ સિંહણ ફરતે કોર્ડન કરી, એટલે કે સિંહણ એ વિસ્તારમાંથી હલનચલન કરે કે આજુબાજુના વિસ્તારમાં જાય તો અમારો સ્ટાફ એની દેખરેખ કરી શકે અને ભાળી શકે, જોઈ શકે અને અન્ય વિસ્તારમાં જઈ કોઈ બીજા વ્યક્તિઓ ઉપર હુમલા ના કરે એના માટે અમે અમારે ટ્રેન્ક્વિલાઇઝ થઈ ગયો અને એમનું અમે ઓલરેડી રેસ્ક્યુ કરી લીધું અને જેનાથી વધારે લોકોને ઈજા ન થાય. અને આ રીતે અમારી જે ટીમો છે એ ખૂબ સરસ સારી રીતે કામગીરી કરી અને સિંહણનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે.